બેઠી ને.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જો કે મજામાં થશો ને આપણે મજામાં છીએ. અને આપણે જો આજ આવી ગયા છીએ ગામડે ને હમણાં નીકળવાના છીએ અહીંથી. હવે આ છે અમારા માડી, આ ઢીંગુડું જાય બેઠું. આ રવિભાઈનું ઘર છે હો, આ વોગાભાઈ એનું, બેની હવેલી. આ છે અમારી શેરી.
શું કરે છો?
તો હાલો ફેમિલી, આપણે અહીંયા ડોશમાં પાસે ચા પાણી પી લઈ, પછી જઈએ બધે દર્શન કરવા.
મરતા જીવતા,
મળતા ગયું તો અમારા ડોશમાં એમ કહે છે,
મરતા જીવતા સાપણ પેલી કોણ હામું છે?
અમારા ડોશમાં છે ઘણા છે આમાં.
ઠેક.
જે અમારા ડોશમાં એમ કે મરતા જીવતા પહેલાં છેલ્લા ચા પાણી પી લઈએ.
હા, પેલા સા પી લઈ મરતા જીવતા.
પણ ડોશમાં દડી જાય ને તો ઉપાધિને પછી કહી દેવાનું કે વાટે ન રહેતા.
હા.
ફેમિલી, અમારો શેરુડો આવી ગયો છે. જેનું ભાઈ એને બિસ્કિટ ખવડાવે છે પાર્લેજી. એમ નહીં, હેઠે ઢગલો કરી દે, બધા ખાઈ જાય બસ.
હવે હું દેવાઈ જા.
પણ એના ગલું ના હતા, તારા નહોતા. તારે ખાવા છે? તારે ખાવા છે? હેઠી બેસ, હમણાં મંગાવી દો. હેઠી બેસ. અમારે આનો જીવ નહીં રહેતો, જો ગલું ખવડાવે ને જાય. બીજા 5 રૂપિયા હોય છે ને એમાં સામે જ લઈ લેજા. મોને કહો, પણ મોને કહો તો ઘરે પડ્યું છે ને ખાટલીમાં, લેતા આવો જાઓ.
હું બિસ્કિટ ક્યાં મને હાલે તો અને પપ્પા, ટાઈમ પાસ નથી કરવાનો, જવાનું છે.
હા ભાઈ, હા, હું ક્યાં ટાઈમ પાસ કરું છું? તારે વાટે હતો. હજી ઢીંગું ને બધા આમનામ જ રખડે ના વગર. આપણે એક જ ફ્રેશ થયા છે હમણાં. આ બધા ફ્રેશ થઈ જાય ને પછી વયા જાય, ધીમે ધીમે નીકળી જાય સુરત બાજુ. હા સાહેબ, આવે સુરત. કાઢી ગયો. સુરત જવાનું આપણે? સુરત જવાનું હે? તાર નથી આવવાનું, તને નથી લઈ જવાની. તારે આવવાનું સુરત? એ વરસાદ આવે છે, વહી ગયો છે, વહી ગયો ગલું છે. વરસાદ જો જામી ગયો હો તારમાં જો. ફેમિલી, વરસાદ જો ભૂકા કાઢે હો અત્યારમાં જો. બહુ સારો પડે હો અત્યારમાં. અત્યારમાં એટલે જો કે 11 11:30 જેવું થઈ ગયું છે.
ફેમિલી આપણે બપોર કરવા બેસી ગયા છે. બાજરાનો બડ્ડો અને ગાંઠિયાનું શાક. મારા બાને કંઈ ખાવાનું નથી, એ કે નથી ખાવું, મજા નથી. અને એને પછી કાજલ એમ બધા બેસી ગયા છે. અને પછી ઢીંગુ જો સજરી રમે છે. બોલ પણ રોપા બેસી ગયા છે. હાલો બધા જમવા બપોરા કરવા. આ ભાઈ જો ઉઘાડ લઈ લો, જેવો તેવો પલ્લો થતો શર્ટ ફૂગવા છે. હા ગલું એ કે ગલું લ્યો એમ કે આ જો ગલું ત્યાં હોતું છે, જો દેખાડતો બધાને ગલું દેખાડતો જાતો, ગલું રેડીને વીએ જાતો જા.
હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે બધા સુરત જવા નીકળી ગયા છીએ અને મને બહુ મજા બગડી ગયેલી છે. હજી કાંઈ સારું થયું નથી. હવે ત્યાં જઈને રિપોર્ટને એવું કરાવશું પછી ખબર પડે આપણને. હવે આપણે જો સુરત જાય છે, જો અમારે રાખો ગાડી હાંકવા માંડ્યા છે.
ક્યાં છે રાખું ગાડી હાંકે જ નહીં.
એમાં અમારે જેનિલભાઈને બહુ મજા આવે છે. ઢીંગુબેન હોઈ ગયા છે. જો ક્યાંની હું હું કરતી હતી, હોઈ ગઈ છે હવે. તો સારું હાલો હવે સુરત ભેગા થાય.
એમ આપણે પાછા વલભીપુર પહોંચી ગયા છે ઘડીકમાં.
એવું ઘડીકમાં?
એમ ઘડીકમાં સુરત પહોંચી જાવ ધીમી ધારે ધીમી ધારે
હા, એ તેમ જ હોય ને.
જવા દઈએ મિત્રા મિત્રા ખોટું હું હવે ઓશિંતા આવવાનું થઈ ગયું હતું અચાનક ને હવે મજરા મજરા વયા જઈએ તો હાંસ થાય ત્યાં પહોંચી જાવ.
હા, એ તો હાલો ક્યાંક ઊભા રહેશું ને તમને પાછા બતાવશું.
ફેમિલી પછી જો આ લોકો થઈ ગયા ભૂખ્યા, તો રસ્તામાં મકાઈ ખાવા ઊભી રાખી દીધી. આપણે જરીક સાચી
હાલો ભાઈ મકાઈ ખાવા.
લીંબુ એમ
કે હાલો મકાઈ ખાવા કેતો.
કહેતા સારું હાલો ખાઈ લઈએ.
ફેમિલી, જો આપણે ઓર્ડર કર્યો છે પીપળી અને ભજીયાની સોલ પડી દીધી છે. એને અલગ લીધું, આ ચોકલેટ એની પડી છે, બિસ્કિટ, એ ભજીયા ખાયો. આપણે ખાઈએ છીએ, સાચીએ છીએ. સારું હાલો ફેમિલી, નાસ્તો કરી લઈએ. ગઈ વખતે સુરત ગયા ત્યારે ઓર્ડર કર્યો હતો ને સીધું સુરત ઊભી રાખી હતી. આજ એવું નથી કરવાનું, આ તો નિરાતે પોરા ખાતા ખાતા જઈશું, કારણ કે તે રસ્તામાં બે જણા બાજ્યા હતા.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
એટલે ક્યાંય ઊભી નતા રાખી. હાલો હાલો, બલદેવ આવે હો. હવે જો બલદેવ હોટલ આવે છે. આપણે આ હોટલ દર વખતે આવતી હોય એટલે આપણે જમવા ખોટી થઈ, પણ અત્યારે જમવાનો ટાઈમ નથી એટલે આપણે જમવા ખોટી નહીં થઈ. બલદેવને ટાટા કહી દેવું, બાય બાય.
જો બધું આમ કાળું મસ્ત થઈ ગયું છે હો, વરસાદ જેટલો પડ્યો આમ જો તો
હો. હવે જો આમ હાલો આવે વરસાદ, જો હાલો આવે.
ઓહો, આમ જો તો ખરા.
આમ જો, આમ જો કેટલો વરસાદ આવે. આમ જો વરસાદ આવે.
બધું કાળું મસ્ત થઈ ગયું છે. તમારે કઈ કેવું, વરસાદ બહુ
એ હું આમ જો પણ કેવો આવે, આમ જો દેખાય એવો નથી, આમ જો.
એમ તો કહું છું, એમાં એક વાર આ ઢીંગુ હક નથી થતું. જો ઢીંગુ ટાટા કહી દે. આવ્યો હલા. હા જો બહાટી બોલાવી
એ આમ જો વરસાદ આવ્યો બધા. ફેમિલી, આપણે સુરત પહોંચી ગયા છે અને કામરેજ આવી ગયા. મા મેલડીનું મંદિર આવ્યું એટલે દર્શન કરતા ગયા. હા ફેમિલી, આપણે ઘરે પહોંચી ગયા છીએ અત્યારે અને રસ્તામાંથી જો પાર્સલ લેતા આવ્યા હતા શેઠ શેઠાણીમાંથી, કારણ કે આપણું થોડુંક ફેવરેટ છે સમજે. તો ભાઈ જો બેસી ગયા ને આપણે ગયા હતા ગાડી મૂકવા, ગાડી મૂકીને આવી ગયા છીએ અને હવે આપણે જમી લઈએ. હાલે કાજલ નીચે હવે હાલ, એ બધું એક બાજુ મૂકી દે અત્યારે બેટા. હાલો ફેમિલી, જમી લઈએ, ખોલી લઈએ પાર્સલ. હવે હજી ગરમા ગરમ છે બધું. હાલો ફેમિલી, તો આપણે જમી કરીને રેડી થઈ ગયા છે સુવા માટે. અને જો પથારી બથારી થઈ ગઈ છે અને બધા ઢીંગુડી હોઈ ગઈ છે કે ખાવાનો થઈ ગયા, કાજલી હોઈ ગઈ, આપણે એને પાપડી પથારી થઈ ગઈ છે. તો ફેમિલી, આજનો વ્લોગ અમારો કેવો લાગ્યો તમને? સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? ચાલો મળીશું કાલે નવા વ્લોગમાં.
Welcome દબાવવાનું ભૂલતા નહીં.
પહેલાં કહેવાય દઈએ, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, બરાબર? અને બે લાઇકન દબાવવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું કાલે નવા વ્લોગમાં. Bye bye.